માને બાપ સૌ સાજા તાજા સુખી, જગદંબા મોગલ નો રે પ્રતાપ. આજ રોજ ભગુડાની પાવન ભૂમિ પર અમે અમે બધાએ ભેળા મળ્યા છીએ ત્યારે માતાજીના ઓગણત્રીસમાં પાટોત્સવની દરેકને ખૂબ ખૂબ શુભકામના. આ લગભગ મારું આતા આ નવમું વર્ષ છે, આ નવમું વર્ષ છે અને અહીંયા પ્રોગ્રામ હોય કે ના હોય પણ મારે આવવાનું જોઈએ, કારણ કે માતાજી આગળ હું બોલેલો છું. ત્યારે આજનો કાર્યક્રમ તો આમ બંધ રાખેલો કાર્યક્રમ વરસાદના કારણે, પણ હું દર્શન કરવા અત્યારે કીધું કે હું આવું છું. હતા કે કંઈ વાંધો નહીં, મારા પર ખૂબ આશીર્વાદ છે. એકવાર માયા તને જોરદાર તાળીઓ બધા મને ખૂબ પોતાના દીકરા જેવું મને રાખે છે. ભરતભાઈ, જયરાજભાઈ મને પોતાના ભાઈ તરીકે રાખે છે. એટલે આજે અહીંયા આગળ આ નવ આ નવમું વર્ષ છે, બધાએ અહીંયા આગળ કલાકારો ખૂબ આનંદ કર્યો છે. અને અમારા મુરબ્બી મહેશદાનભાઈ, એમને પણ જોરદાર તાળીઓ વધાવતો, એમને પણ ખૂબ આશીર્વાદ છે. ત્યારે જાજુ બોલવાનો વિષય નથી મારો, પણ માતાજીનો અવસર છે ત્યારે પ્રેમ રે ધરીને મારી મોગલને પોકારું, પ્રેમ રે એ ધરીને પોકારું, આજ મારા ભગુડામાં મૈયા કરાવું, અવસર્યો મારી માંગલનો આયો. પ્રેમ રે ધરીને મારી મોગલને પોકારું, જય હો. પ્રેમ રે ધરીને મારી માંગલને પોકારું, મારા ભગુડામાં મૈયા કરાવું, અવસર્યો મારી માંગલનો આયો. ભાઈ ભાઈ વાહ ડોલર, હા મુકેશભાઈ, ક્યાં ક્યાંના બધા અલગ અલગ દેશના અહીંયા આગળ નોટો આવી છે. જય હો. હા તા એ મારા ભગુડામાં મૈયા કરાવું, અવસર્યો મારી માંગલ માનો આયો. ભગુડામાં મૈયા કરાવું, અવસર્યો મારી માંગલ માનો આયો. જાય માંગલમાં, જાય માંગલમાં. એ હા મુકાભાઈ, હા હા મુકેશભાઈ.